વડોદરા શહેરના સમા વિસ્તારમાં સોમવારે મોડી રાત્રે ગાયો પકડવા ગયેલી કોર્પોરેશનની ટીમ ઉપર હુમલો થતાં બે કર્મચારીને ઈજા થઈ હતી. સમાના સુભાષ પાર્ક વિસ્તારમાં કોર્પોરેશનની ટીમ રાત્રે ઢોર પકડવા નીકળ્યા હતા, ત્યારે બે ગાયો હાથમાં આવતા બંને ગાયોને વાહનમાં લઈ જવાની કાર્યવાહી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન 6થી 8 જેટલા પશુપાલકો દોડી આવ્યા હતા અને કોર્પોરેશનની ટીમ સાથે ઝપાઝપી કરી હતી. એક તબક્કે કોર્પોરેશનના વાહનો ઉપર પથ્થરો મારતા વાહનને નુકસાન પહોંચ્યું હતું. પશુપાલકો ગાયો છોડાવી જવામાં સફળ રહ્યા હતા. આ હુમલામાં બે કર્મચારીઓને ઈજા થઈ હોવાનું જાણવા મળે છે. સમા પોલીસે ભાગી ગયેલા પશુપાલકોની બે બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમે સમા વિસ્તારમાં ગાય પકડવા નીકળ્યા હતા ઢોરપાર્ટીમાંથી, તો અમે એક ગાય પકડી લીધેલી, તો ત્રણ એક ભરવાડે ગાય અમારી પાસેથી છોડાવી લીધી. તો એને એ ભરવાડને અમે પકડી લીધો, તો એને છોડાવવા માટે બીજા ત્રણ ચાર ભરવાડો આવ્યા. એ ભરવાડોએ અમારા પર પથ્થરમારો, ડાંગો લઈને અમને મારવા આવેલા. એ રીતે કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરી છે. તો હવે અમે એ જ કહેવા માંગીએ છીએ કે હવે સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ.